નમસ્કાર ખેડૂત મિત્રો, only khedut help માં આપનું સ્વાગત છે. આજે તારીખ ત્રેવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ. આજના સવારના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતનું વાતાવરણ અત્યારે કેવું રહેશે, વાદળછાયું વાતાવરણ રહેશે, ઠંડી કેવી પડશે, પવન કેવો રહેશે, જોઈએ સંપૂર્ણ વિગત. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને મિત્રો, અવારનવાર શિયાળાની અંદર જે માવઠાઓ થતા હોય છે, જેના કારણે ખેડૂતો ચિંતિત હોય છે. ઝાકળ વર્ષા જેવા જે પ્રોબ્લેમ્સના કારણે પણ જીરું, ધાણા, વરિયાળી જેવા પાકો ખેતીમાં હોય તેમાં મોટા નુકસાનની ભીતિ ખેડૂતોને સવાઈ રહી છે. તો જોઈએ વાતાવરણની સંપૂર્ણ અપડેટ, આજે તેમજ આવતીકાલે કેવું વાતાવરણ રહેશે. આજની મિત્રો વાત કરીએ તો આ રીતે અરબી સમુદ્ર તેમજ બંગાળની જે ખાડી છે તેની નજીકના જે આ વિસ્તારો છે તેમાં વાતાવરણ ક્યાંક ક્યાંક વાદળછાયું જોવા મળશે, કચ્છરૂપી વાદળા જોવા મળી શકે. ગુજરાતના જે વિસ્તારો છે તેમાં પણ સૌરાષ્ટ્રના વિસ્તારો હોય તેમજ મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં કચ્છરૂપી વાદળા આપણને જોવા મળી શકે. આગામી છવ્વીસ તારીખથી ગુજરાતના વાતાવરણમાં પલટો આવી શકે. આ મહિનાના અંતમાં છવ્વીસ સત્યાવીસ તારીખથી વાદળછાયું વાતાવરણ સામાન્ય રીતે જોવા મળશે અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જેવી સિસ્ટમોના કારણે ગુજરાતની અંદર વાતાવરણમાં પલટો આવવાની શક્યતાઓ છે, જેમાં ખાસ કરીને ત્રીસ તારીખ, પહેલી તારીખ, જેમાં ખાસ કરીને ત્રીસથી એકત્રીસ અને પહેલી બીજી તારીખની અંદર વાતાવરણમાં પલટો આવી શકે છે. પહેલી તારીખની અપડેટ જોઈએ, પહેલી ફેબ્રુઆરીમાં ખાસ કરીને કચ્છના વિસ્તારો છે, જેમાં નાગવીરી, નલિયા, નિરોણા, ભુજ આજુબાજુના જે વિસ્તારો છે તેમજ લખપત, ખાવડા, ધોળાવીરા આ બધા જે વિસ્તારો છે તેમજ ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે તેમાં ખાસ કરીને થરાદ, આબુ રોડ, પાલનપુર, ખેડબ્રહ્મા તેમજ ધાનેરા આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ આપણને જોવા મળશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે વરસાદની સંભાવના વધવાની છે. હવે જોઈએ ખાસ કરીને પવનની ઝડપ, તો ગુજરાતની અંદર એકત્રીસ તારીખ આજુબાજુ જે પવનની ઝડપ છે તેમાં વધારો થશે. કચ્છમાં પચાસ કિલોમીટર પ્રતિ કલાક તેમજ સૌરાષ્ટ્રમાં જામનગર આજુબાજુ ઓગણચાલીસ, જુનાગઢ આજુબાજુ સાડત્રીસ, ભાવનગર આજુબાજુ પચીસ છવ્વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાઈ શકે છે. હવે આપણે વાત કરીએ તાપમાન, તો ખાસ કરીને અત્યારે ભુજની અંદર ઓગણીસ ડિગ્રી જેવું તાપમાન આપણને જોવા મળે છે. સૌરાષ્ટ્રમાં જામનગર એકવીસ, રાજકોટ વીસ, ભાવનગર વીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન છે. તો ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં ઓગણીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન છે, જ્યારે મધ્ય ગુજરાતની અંદર અઢાર ડિગ્રી અને દક્ષિણ ગુજરાતમાં એકવીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળે. આજે બપોરનું જે તાપમાન છે તેની વાત કરીએ તો કચ્છના જે વિસ્તારો છે જેમાં સત્યાવીસ અઠ્યાવીસ ડિગ્રી, પાલનપુર છવ્વીસ, અમદાવાદ સત્યાવીસ, દાહોદ પચીસ ડિગ્રી, રાજકોટ અઠ્યાવીસ, જુનાગઢ અઠ્યાવીસ, સુરત ઓગણત્રીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. આવતીકાલે વહેલી સવારનું તાપમાન જોઈએ તો ખાસ કરીને કચ્છમાં પંદર ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે, જ્યારે ઉત્તર ગુજરાતમાં પાલનપુર આજુબાજુ તેર ડિગ્રી સેલ્સિયસ, ખેડબ્રહ્મા, થરાદ બારથી અગિયાર ડિગ્રી સેલ્સિયસ સુધી નીચું તાપમાન જશે. અમદાવાદ ચૌદ તેમજ દાહોદમાં બાર, વડોદરામાં તેર ડિગ્રી, જ્યારે ભરૂચમાં પંદર ડિગ્રી, સુરતમાં પણ પંદર ડિગ્રી જેટલું નીચું તાપમાન જશે, જ્યારે ભાવનગરમાં સોળ, અમરેલીમાં ચૌદ ડિગ્રી સેલ્સિયસ, રાજકોટમાં અઢાર ડિગ્રી સેલ્સિયસ તાપમાન જવાની સંભાવના છે. પચીસ તારીખે વહેલી સવારનું તાપમાન જોઈએ તો એકંદરે ગુજરાતનું બારથી પંદર ડિગ્રી સેલ્સિયસ મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, જ્યારે ઉત્તર ગુજરાતમાં અગિયારથી બાર ડિગ્રી સેલ્સિયસ અને કચ્છમાં પણ અગિયાર બાર ડિગ્રી સેલ્સિયસ જેવું નીચું તાપમાન જવાની સંભાવના છે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.